દારૂ છુપાવવા બુટલેગરનો નવો કિમિયો સામે આવ્યો. પોતાના જ ઘરમાં દાદરા નીચે અને કબાટ પાછળ બાકોરો પાડીને દારૂ છુપાવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો દ્વારા દારૂને છુપાવવા માટે અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે, ત્યારે સુરતમાં એક બુટલેગરે પોતાના ઘરને જ દારૂનું ગોડાઉન બનાવી દીધું હોય તેવું સામે આવ્યું હતું. બુટલેગરે પોતાના ઘરમાં જ જ્યાં હાથ નાખો ત્યાંથી દારૂની બોટલ મળે તે રીતે પોતાના ઘરને દારૂનો અડ્ડો બનાવી દીધો હતો, જેથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ઉધના પોલીસે મળેલી બાતમીના આધારે બુટલેગર પંકજ રાણાના ઘરમાં રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન પહેલી નજરે તો પોલીસને કશું જ હાથ લાગ્યું નહોતું, પરંતુ ત્યારબાદ એક પછી એક સ્વિચબોર્ડ, કબાટ, ફર્નિચર સહિતની વસ્તુઓ આડેથી પોલીસને દારૂની બોટલો મળી હતી. આ સિવાય છત ઉપર રાખવામાં આવેલ એસીના કમ્પ્રેસર આડેથી પણ દારૂ અને બિયરની બોટલો મળી આવી. પોલીસે સમગ્ર દરોડામાંથી 66,300ના દારૂનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સૌરવ બિહારી નામના આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પંકજ રાણા લિસ્ટેડ બુટલેગર હોવાનું સામે આવ્યું અને તેની સામે અલગ અલગ પોલીસ મથકમાં 23 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.